આજે ભારતના મહાન સમાજ સુધારક, વિચારક, સમાજસેવી અને ક્રાંતિકારી કાર્યકર્તા મહાત્મા જ્યોતિબા ફૂલેની જન્મજયંતિ છે. એમનો જન્મ તારીખ 11 એપ્રિલ 1827ના મહારાષ્ટ્રના પુણેમાં થયો હતો. જ્યોતિબા ફૂલે જીવનભર ભારતીય સમાજની સેવામાં જોડાયેલા હતા. તેઓ વંચિતો, શોષિતો અને મહિલાઓના સશક્તિકરણ માટે એમનું સંપૂર્ણ જીવન અર્પણ કર્યું હતું. બગસરા શહેર ભાજપ પરિવાર એમને કોટી કોટી વંદન કરી પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમ બગસરા શહેરના આશીર્વાદ રેસ્ટોરન્ટમાં શહેર ભાજપ પ્રમુખ શ્રી ધીરુભાઈ કોટડિયા, મહામંત્રી શ્રી ભાવેશ અમૃતલાલ મસરાણી, મહામંત્રી શ્રી અશોકભાઈ પંડ્યા, બગસરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ, પૂર્વ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ગીડા, મંત્રી શ્રી અનિરુદ્ધભાઈ જોશી, મુકેશભાઈ નાનીગરા, નિલેશભાઈ દેસાણી, જીતુભાઈ ભોરીચા, સંજયભાઈ પરમાર, અનુસૂચિત જાતિ પ્રમુખ ભીખુભાઈ સોલંકી, નિવૃત્ત તલાટી મંત્રી શ્રી દિનેશભાઈ ગિરિબાપુ વગેરે કાર્યકર્તાઓ, ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કર્યા હતા. અહેવાલ કિરીટ જીવાણી.